ગુજરાતમાં જે મિનરલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા દમલાઈ અને સોડગામમાં લિગ્નાઇટ માઇનિંગ પરિયોજના અમલમાં મૂકવામાં આવી છે તેને લઈને આજે સોડગામમાં લોક સુનાવણી યોજાઈ હતી જેમાં ચૈતર વસાવા પહોંચ્યા હતા અને આ પરિયોજનાનો સખત વિરોધ નોંધાવ્યો નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રીધી વાલ્યાને જગાડ્યા તાલુકામાં ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ પિસ્તાલીસો હેક્ટર જમીન લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે સંપાદિત કરવામાં આવનાર છે જેને લઈને નુકસાન છે તે આદિવાસીઓને થવાનું છે તેવું ચૈતર વસાવાનું માનવું છે તે માટે આજે ફરીવાર ચૈતર વસાવા મેદાને છે અને લોક સુનાવણીમાં શું હુંકાર કર્યો છે આ બાબતે તે સાંભળીએ એ પોઈન્ટ બધા નોટ કરજો

અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત પણ દેશના વિકાસની વાત આવે અને અમારા લોકો એ ભોગ બનવા પડે એ વાત અમારા ગઢે ઉતરતી નથી નો લીગનાઇટ પ્રોજેક્ટ એક જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વખતે ત્યાં જમીન સંપાદન કરી પ્રોજેક્ટ લઈ લાવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતિ આપી હતી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી આપીશું સિંચાઈની જમીન આપીશું રીસાયકલિંગ કરી ફરી જમીન આપીશું તમે આજે બધા રાત પાણી યોજના પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવજો કે જેને આજુબાજુ આમોદ હોય જૂના માંડવી પર આવે તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી તમે ડેમોના નામે નહેરોના નામે જીઆઈડીસી ના નામે જીએમડીસી ના નામે હાઇવે નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે

આવનારા દિવસોમાં તપાસ કરીશું અને માલિકોને જમીન માલિકો પાછા અને પ્રોજેક્ટમાં ચોખાણી અંબાણી કે ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાણીને વિરામ આપીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ હોય કે સપાટી જોડ હોય તમામ ખલાસ થઈ જાય છે

સરકારે આ જમીનો અમારી છે ને બેટાણ માં લઈ લો છે સરકાર અનામત જાહેર કરી દે નથી જમીનો અમારા લોકોની છે સરકાર ને જયારે પણ ની જરૂર પડશે અમારા લોકો પર કોલસો મળી જશે માગી લેજો બેસાતા મારેસ્ટીલ ભૂગર્ભ હવા પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધા માટે હાનિકારક આજેથી રદ કરવો એવું મારું સૂચન છે